કોલકાતામાં બનેલી દુર્ઘટનાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને દેશભરના ડોક્ટર્સ સુરક્ષાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રતિનિધિઓ પણ ગાંધીનગર પહોંચ્યા હતા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આઈએમએના પ્રતિનિધિઓએ આવેદનપત્ર આપીને ડોક્ટર્સની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી હતી. સાથે જ હોસ્પિટલને સેફ ઝોન જાહેર કરીને ડોક્ટર્સ નિર્ભયતાથી કામ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવા માટે પણ માંગ કરી હતી.
એક મહિલા તબીબની ક્રૂર હત્યા થઈ એના પછી આખા દેશભરમાં એજિટેશન થયું છે ડોક્ટર્સનું. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને એક દિવસીય જે નોન ઇમરજન્સી સેવાઓ છે એ બંધ કરવા માટેનું એલાન કર્યું અને અમે આજે અહીંયા આગળ એટલા માટે આવ્યા છે કે અમે હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈને અને આપણા ઓનરેબલ ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈને અમે એક મેમોરેન્ડમ આપ્યું છે કે તમે ડોક્ટરોની સુરક્ષા માટેની જે સુવિધાઓ છે એમાં વધારો કરો, હોસ્પિટલોને એક સેફ ઝોન તરીકે જાહેર કરો, જેથી ત્યાં વધારે સીસીટીવી કેમેરાઝ લાગે, વધારે સુરક્ષા કર્મીઓ હોય અને કોઈ પણ તબીબ હોય એ એકદમ પોતાના મનમાં એક ડર રાખ્યા વગર સુરક્ષિત વાતાવરણમાં કામ કરી શકે.